ચાલો મિત્રો, કેમ છો? તો બધા મજામાં જશો. આજે યુટ્યુબ પર નવો વિડીયો લઈને આવી ગયો છું. રેશન કાર્ડમાં ક્યાં નામ ચડાવવું, કેવી રીતે નામ ચડાવવું અને કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તેના માટે સંપૂર્ણ માહિતી લઈને આવી ગયો છું. ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું. ચાલો તો હવે આપણે આગળ વધીએ કે રેશન કાર્ડમાં નામ ચડાવવું છે. માની લો કે તમારા દીકરી દીકરાનું નામ રેશન કાર્ડમાં તમારે ચડાવવું છે, તો તેના માટે તમારે દીકરાનું નામ ચડાવવું હોય તો તેનો જન્મ તારીખનો દાખલો, આધાર કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને રેશન કાર્ડ, જે તમારે દીકરી દીકરાના નામ ચડાવવાના છે એના માટે આટલા ડોક્યુમેન્ટ જોઈશે. તેમજ કે તમારે તમારા દીકરાની વહુનું નામ ચડાવવાનું છે તો તેના માટે આધાર કાર્ડ તે ફરજિયાત તમારા દીકરાનું નામ પાછળ હોવું જોઈએ, અહીંયાનું આધાર કાર્ડ જોઈશે. તેમજ નામ કમીનો દાખલો તેમના પિયરથી કઢાવવાનો રહેશે અને રેશન કાર્ડ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો. આટલી વસ્તુ લઈ અને તમે ક્યાં અરજી કરશો અને ક્યાંથી નામ ચડશે તેના માટે આગળ વધીશું. નામ ચડાવવા માટે તમારે તમારી ગ્રામ પંચાયતે વીસીનો કોન્ટેક્ટ કરવાનો રહેશે અથવા તમે તાલુકાની નજીકમાં રહો છો તો તાલુકા પંચાયતનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જ્યાં આગળ તમને નામ કમી કરી આપવામાં આવશે અને ચડાવી પણ આપવામાં આવશે. હવે વાત કરીશું કે નામ કમી કરાવવું છે તો શું ડોક્યુમેન્ટ જોઈશે. તો એના માટે અત્યારે ગવર્મેન્ટનું હાલ ઈ કેવાયસીનું કામ હરેક જગ્યાએ ચાલી રહ્યું છે, જે તમને બધાને ખ્યાલ છે. હવે તમારે માની લ્યો કે બેનનું નામ અથવા તો દીકરીનું નામ કમી કરાવવું છે તો તેના માટે તમારે પહેલાં ઈ કેવાયસી કરવું ફરજિયાત રહેશે. નામ કમી કરાવવું હોય તો પહેલાં ઈ કેવાયસી કરાવી લેવું અવશ્ય. ઈ કેવાયસી કરાવ્યા બાદ જ નામ કમી કરી આપવામાં આવશે. નામ કમી કરવામાં રેશન કાર્ડ, અરજદારનો ફોટો અને તેનું આધાર કાર્ડ, આટલા ડોક્યુમેન્ટ લઈ અને તમે તમારી ગ્રામ પંચાયતે જશો તો તમને નામ કમી કરી આપવામાં આવશે. જેમ તમે નામ ચડાવશો ત્યારબાદ જેટલા પણ વ્યક્તિના નવા નામ હાલ ચડાવશો તમે, તો તમામે તમામ અરજદારના ઈ કેવાયસી ફરજિયાત કરાવી લેવા. ભૂલે ચૂકે પણ બાકી ન રહી જાય તેનો પણ ખ્યાલ રાખવો. ઈ કેવાયસી કરાવવું બહુ જ જરૂરિયાત છે. જો તમે ઈ કેવાયસી નહીં કરાવો તો તમારા કૂપનમાં નામ ચડાવેલા ઓટોમેટિક કમી થઈ જશે.
એટલે મહેરબાની કરીને કોઈને બાકી હોય તો ફરજિયાત વડીલ, આપણી આ જ ચેનલ ઉપર આપણે ઈ કેવાયસી કેવી રીતે કરવું તેનો વિડીયો આગળ આપણે નાખેલો છે, તે જોઈ લેજો અને તમારા મોબાઈલથી જ તમે ઈ કેવાયસી કરી શકશો. એટલે જે કોઈને ઈ કેવાયસી બાકી હોય તે આપણો વિડીયો જોઈ અને ઈ કેવાયસી કરી લેજો. ત્યારબાદ નામ કમી અને નામ ચડાવવાની પ્રોસેસ થઈ જશે. ત્યારબાદ કોઈ વ્યક્તિને નામ સુધારો કરવો છે તો નામ સુધારા કરવા માટે તમારું આધાર કાર્ડ ફરજિયાત રહેશે, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને રેશન કાર્ડ, આટલી વસ્તુ લઈને જશો તો રેશન કાર્ડમાં તમારું નામ ખોટું હશે તો પણ તમને સુધારી આપવામાં આવશે. આવા નવા અવનવો વિડીયો આપણી ચેનલ ઉપર આવતા રહેશે. આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, જય ભારત.